કરીએ Rajkot ભાજપના મહિલા કોર્પોરેટરના પતિઓ દ્વારા આવાસ કૌભાંડ મામલે ભાજપના કોર્પોરેટર દેવુબેન જાદવ અને વજીબેન ગોલતરને સસ્પેન્ડ કરવામાં આવી શકે છે. મહત્વનું તો એ છે કે બંને કોર્પોરેટરના પતિ પર આક્ષેપ છે કે તેમણે સગાવાલાને વીસ આવાસો આપ્યા છે. ગઈકાલે શહેર ભાજપ પ્રમુખ દ્વારા દેવુબેન જાદવને કાયદો અને ન્યાય સમિતિના ચેરમેન પદેથી હટાવ્યા. મહાનગરપાલિકાના અધિકારીઓએ ખાતાકીય કાર્યવાહી કરવાના ભાગરૂપે ડ્રોનું લિસ્ટ વેબસાઇટ પરથી હટાવી દીધું અને આગામી દિવસોમાં નવેસરથી ડ્રોની યાદી બહાર પડશે. સાથે જ આ બંને મહિલા કોર્પોરેટરને ભાજપના કોઈ પણ કાર્યક્રમમાં હાજરી ન આપવાની સૂચના અપાઈ છે. તો આજ અંગે વધુ માહિતી સાથે સંવાદદાતા લકી આપણી સાથે જોડાઈ ગયા છે. લકી, એ આવાસ કૌભાંડ કે જેની અંદર સૌથી વધારે ચર્ચાએ જોર પકડ્યું હતું અને એ મહિલા કોર્પોરેટરના બંને પતિઓ, જેના કારણે હવે તેમ બંનેને સસ્પેન્ડ કરી દેવામાં, ફરીથી એક વખત લકી ડ્રો થશે, વિગતો શું છે?
જે આપને જણાવી દઉં કે જે વોર્ડ નંબર પાંચ અને વોર્ડ નંબર છ ના જે મહિલા કોર્પોરેટર છે દેવુબેન જાદવ અને જે વજીબેન જે ગોલતર છે તેમના જે પતિઓ દ્વારા જે સમગ્ર કૌભાંડ છે તે આચર્યા હોવાનો જે આક્ષેપ છે તે લગાડવામાં આવ્યો છે. ગઈકાલે જે સમગ્ર મામલે જે મુક્તેશ જોશી જે Rajkot શહેર ભાજપના પ્રમુખ છે તેમના દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી અને તેમના દ્વારા કહેવામાં આવ્યું કે આ જે બંને જે મહિલા કોર્પોરેટરો અને તેમના પતિ છે તેમને જે કોર્પોરેશનમાં નો એન્ટ્રી કરી દેવામાં આવી છે. તો બીજી તરફ જોવા જઈએ તો જે દેવુબેન છે તેની સમિતિમાં જે જે સભ્ય હતા તેનું જે ચેરમેન પદ પણ જે છીનવાયું છે. એટલે ચોક્કસપણે કહી શકાય આ પ્રકારની જે કાર્યવાહી છે તે કરવામાં આવી છે. તો બીજી તરફ જે આવાસ વિભાગના જે કર્મચારીઓ છે મહાનગરપાલિકાના તેમના દ્વારા પણ સમગ્ર મામલે હવે રિપોર્ટ બી તૈયાર છે તે કરવામાં આવશે અને જે આવાસના જે વીસ જેટલા આવાસ આ જે બંનેના સગાવાલાના નામે છે તે ખરેખર તેમના નામે છે કે કેમ તે પણ જોવામાં આવશે, કારણ કે લિસ્ટ પ્રમાણે તેમનું જે બંને કોર્પોરેટરના જે પતિઓ છે તેમના દ્વારા એવું કહેવામાં આવ્યું છે કે જે અમારા સગાવાલાને જેને આવાસ યોજનાના જે ક્વાર્ટર છે તે લાગ્યા છે તે ત્યાં જ જે રહેતા હતા તે ત્યાંની સ્થાનિક ઝુંપડપટ્ટીમાં રહેતા હતા અને ત્યારબાદ તેમને જે ક્વાર્ટર છે તે લાગવામાં આવ્યું છે. આ સમગ્ર મામલે જે તપાસ કરવામાં આવી રહી છે આવાસ વિભાગ દ્વારા અને જે આવાસ વિભાગ દ્વારા જે સમગ્ર રિપોર્ટ છે તે આજ અથવા કાલમાં મહાનગરપાલિકાના કમિશનરને સોંપવામાં આવશે. જો આમાં જે ગેરકાયદેસર પ્રવૃત્તિ નીકળશે તો મહાનગરપાલિકા તરફથી પણ કાર્યવાહી કરવામાં આવશે. જી
દેવુબેન અને વજુબેન, આ બંનેનું શું નિવેદન સામે આવ્યું છે? લકી, દેવુબેન અને વજુબેન આ બંને કોર્પોરેટર જેમના પતિઓ દ્વારા કૌભાંડ કરવામાં આવ્યું, અત્યારે તો સસ્પેન્ડ કરી દેવામાં આવ્યું, પરંતુ આ બંનેનું શું નિવેદન સામે આવ્યું છે કોર્પોરેટરનું?
બંને કોર્પોરેટરના નિવેદનો છે તે હાલ સુધી અત્યાર સુધી સામે નથી આવ્યા, પરંતુ તેમના જે પતિઓ છે બંને, જે કવાભાઈ ગોલતર અને મનસુખભાઈ જાદવ, તો બંનેના તેવા જ જે સેમ નિવેદન સામે આવ્યા છે કે આ જે અમારા જે સગા છે તે અહીં વિસ્તારમાં રહેતા હતા અને ત્યારબાદ જે ગોકુલનગર આવાસના ક્વાર્ટર છે તેમને ફાળવવામાં આવ્યા છે અને ગો મારફત તેમને જે લેવામાં આવી છે. એટલે ચોક્કસપણે હવે આ સમગ્ર મામલે તપાસમાં અંતે શું ખુલે છે, શું જે આ બે જે દોષિત છે તે ઠેરાવશે મહાનગરપાલિકા કે શું, તે પણ એક અહીં જોવાનું રહેશે. જી.
જી લકી, આપ અમારી સાથે જોડાયા અને માહિતી પૂરી પાડી તે બદલ આપનો આભાર.